છે પુણ્યભૂમિ ચારુતરની, એને અંતરના પ્રણામ છે.
જન સુખાકારીના અનેક પ્રકલ્પો મહાનગરપાલિકા નડિયાદને આજે અર્પણ થઈ રહ્યા છે. આજના પરમ અવસરે રાજ્યના પ્રજાવત્સલ અને લોકલાડીલા મુખ્યમંત્રી પરમ આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ ઉપસ્થિત છે. સાથે અનેક મહાનુભાવો આ મંચ શોભાવી રહ્યા છે. બીએપીએસ શ્રી સ્વામિનારાયણ સંસ્થા દ્વારા આ તમામ મહાનુભાવોનું તથા લોકપ્રિય પ્રજાવત્સલ મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું ઉષ્માભર્યું સ્વાગત કરીએ છીએ. તાળીઓના ગડગડાટથી આપણે આ મહાનુભાવોના શુભ ઉપસ્થિતિને વધાવીએ છીએ, જેમાં બીએપીએસ શ્રી સ્વામિનારાયણ સંસ્થાના પ્રતિનિધિ રૂપે અમદાવાદથી પધારેલ પૂજ્ય અક્ષર પ્રેમ સ્વામી વત્સલ મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને પુષ્પમાળા અર્પી સન્માનિત કરી રહ્યા છે. સાથે તાળીઓના જોરદાર વરસાદથી આપણે આ સન્માનને વધાવીએ છીએ. સ્વાગતમ, શુભ સ્વાગતમ. સાથે આણંદ મંદિરના કોઠારી પૂજ્ય ભગવત ચરણ સ્વામી, નડિયાદના અન્ય સંતો પૂજ્ય અક્ષરનયન સ્વામી, પૂજ્ય ધર્મનિલય સ્વામી તથા પૂજ્ય મંગલ જીવન સ્વામી, આ સંતો પણ ખૂબ હરખાતે હૈયે આપણે આંગણે મંદિરના આંગણે પધારેલ તમામ મહાનુભાવોને સાથે પ્રજાવત્સલ લોકપ્રિય મુખ્યમંત્રી પરમ આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની શુભ ઉપસ્થિતિને વધાવી રહ્યા છે.
હે આનંદનો અવસર્યો મહેકી રહ્યો.
સ્વાગતમ, શુભ સ્વાગતમ.
નમસ્કાર. શહેરી વિકાસના સફળ વીસ વર્ષની ઉજવણી અંતર્ગત નડિયાદ ખાતે આયોજિત આજના આ વિકાસ ઉત્સવમાં આપ સૌનું સહૃદય સ્વાગત છે. સંતોના પાવન ચરણ ને સંસ્કારની સુવાસ છે અહીં, સાક્ષરતાનો દીપ પ્રગટે ને સેવાની જ્યોત છે અહીં. સરદારની આ ધરા પવિત્ર છે, ચરોતરનું ગૌરવ, નડિયાદ તો છે ગુર્જર ભૂમિનું કીર્તિવંતુ મહાનગર. નડિયાદ મહાનગરપાલિકા બન્યા બાદ પહેલી વખત માનનીય મુખ્યમંત્રી શ્રી આપણી વચ્ચે નડિયાદ પધાર્યા છે અને એ પણ રૂપિયા બસો તેતાળીસ કરોડથી વધુના વિકાસ પ્રકલ્પો સાથે. જોરદાર તાળીઓ સાથે આપણે માનનીય મુખ્યમંત્રીશ્રીને આવકારીએ.
સાથે જ સ્વાગત કરીએ છીએ માનનીય સાંસદ શ્રી દેવુસિંહજી ચૌહાણ, માનવંતા ધારાસભ્યશ્રીઓ, પદાધિકારીગણ, અધિકારીગણ, આમંત્રિત મહેમાનો, પ્રબુદ્ધ નગરજનો, ઉપસ્થિત સર્વે પ્રેસ મીડિયાના મિત્રો તેમજ આ કાર્યક્રમનું જીવંત પ્રસારણ નિહાળી રહેલા સૌ કોઈનું સહર્ષ સ્વાગત છે. આપણી ભારતીય સંસ્કૃતિની પરંપરા મુજબ દીપ પ્રજ્વલનથી કાર્યક્રમનો મંગળ પ્રારંભ કરીશું. સાદર વિનંતી કરીએ છીએ માનનીય મુખ્યમંત્રીશ્રીને કે આપ મંગળ દીપ પ્રજ્વલિત કરવા માટે આગળ પધારશો. આજથી પવિત્ર શ્રાવણ માસનો પણ પ્રારંભ થયો છે, ત્યારે આવો સાક્ષરતાની આ નગરીમાં આપણે પ્રાર્થના કરીએ જ્ઞાનરૂપી, સંસ્કારરૂપી અને સમૃદ્ધિરૂપી વિકાસ. ખૂબ ખૂબ આભાર માનનીય મુખ્યમંત્રીશ્રી અને સર્વે મહાનુભાવોનો. શહેરો એ રાજ્યના વિકાસના ગ્રોથ એન્જિન છે. શહેરોને લવેબલ અને લિવેબલ બનાવી નાગરિકોની સુખાકારીમાં વૃદ્ધિ કરવા વીસ વર્ષ પહેલા તત્કાલીન મુખ્યમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ગુજરાતમાં શહેરી વિકાસ વર્ષ જેવા દૂરંદેશી અભિગમની શરૂઆત કરાવી અને આજે આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ રાજ્યના નગરો, મહાનગરોને પ્રગતિશીલતાના કેન્દ્ર તરીકે નવો ઓપ આપી રહ્યા છે. આજના આ મહત્વપૂર્ણ કાર્યક્રમમાં મહાનુભાવો માટે સ્વાગત સંબોધન તેમજ નડિયાદ મહાનગરપાલિકાના શહેરી વિકાસના રોડમેપને પ્રેઝન્ટેશન રજૂ કરવા માટે હવે વિનંતી કરીએ છીએ નડિયાદ મ્યુનિસિપલ કમિશનર શ્રી ગુણવંતસિંહ સોલંકીને.
નમસ્કાર. આજે નડિયાદ મહાનગરપાલિકાના આંગણે ગુજરાતના વિકાસની સતત ચિંતા કરતા અને તમામ નાગરિકોના કલ્યાણની ભાવના અને એના સુખની સદાય કામના કરે છે એવા આપણા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, સ્વાગત છે આપનું. અને નડિયાદના મહાનગરપાલિકામાં આજે આપ આપના વ્યસ્ત સમય વચ્ચે પણ આપ પધાર્યા છે, માટે અમે આપનું ભાવભર્યું સ્વાગત કરીએ છીએ. સાથે આપણા સદાય નડિયાદના ખેડા જિલ્લાના વિકાસની ચિંતા કરતા આપણા સાંસદ શ્રી દેવુસિંહજી ચૌહાણ સાહેબ, નડિયાદના જાગૃત અને કર્મઠ ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈ, સાથે સાથે જિલ્લાના વિકાસની ચિંતા કરતા આપણા તમામ ધારાસભ્યશ્રીઓ, ધારાસભ્ય શ્રી મહેમદાબાદ, ધારાસભ્ય શ્રી માતર, ધારાસભ્ય શ્રી મહુવા મહુધા, ધારાસભ્ય શ્રી કપડવંજ, ધારાસભ્ય શ્રી ઠાસરા, આ સૌ માન્ય ધારાસભ્યશ્રીઓનું પણ અમે ખૂબ સ્વાગત કરીએ છીએ. આજે આપણી વચ્ચે પ્રમુખ શ્રી જિલ્લા ભાજપ નયનાબેન પણ ઉપસ્થિત છે, એમનું પણ સ્વાગત કરું છું અને મહામંત્રી શ્રી બેનનું પણ અમે સ્વાગત કરીએ છીએ. સર, નડિયાદ એક વિકસતું શહેર છે અને આપે મહાનગરપાલિકાનો દરજ્જો આપીને અમને ગૌરવ બક્ષ્યું છે. રાજ્ય સરકારે મહાનગરપાલિકાને જે ગૌરવ બક્ષ્યું છે એ ગૌરવને યાદ રાખીને આપણે નડિયાદના વિકાસની ચિંતા કરીએ છીએ. ત્યારે સર, જૂની નગરપાલિકાનો વિસ્તાર ત્રણ પોઈન્ટ ઓગણચાલીસ લાખ હતો, સોરી, વસ્તી હતી ત્રણ પોઈન્ટ ઓગણચાલીસ લાખ, એ ચાર લાખ ઉપર પહોંચી ગઈ છે. વિસ્તાર હતો અઠ્યાવીસ સ્ક્વેર કિલોમીટર, ચોરસ કિલોમીટર, એ એંસી ચોરસ કિલોમીટરમાં પરિવર્તન પામ્યો. દસ ગામડા ભળ્યા, એમાં સ્કૂલોમાં વીસથી સુડતાલીસ જેટલી સંખ્યાનો ઉમેરો થયો. આંગણવાડીઓ એકસઠની જગ્યાએ એકસો બાર આંગણવાડી થઈ સર, અને યુએચસી છ જેટલા આમાં સમાવેશ થાય છે. સર, આપને કહેતા હું ખૂબ આનંદની લાગણી અનુભવું છું કે રાજ્ય સરકારે નડિયાદ મહાનગરપાલિકાની ચિંતા કરીને આટલા ટૂંકા ગાળામાં સર રાજ્ય સરકાર તરફથી બસો સત્યાસી પોઈન્ટ છોતેર કરોડના કામો અમને મંજૂર કરી આપ્યા છે. અને આ બસો સત્યાસી પોઈન્ટ છોતેર કરોડના કામોમાં સર હું આપને કહેતા ગૌરવ અનુભવું છું કે બસો ઓગણસાઠ કરોડ જેટલા કામો અમે પ્રોગ્રેસમાં મૂકી દીધા છે, કોઈને કોઈ સ્ટેજે એના ડીપીઆર ટેન્ડર સ્ટેજે છે અને એ પૈકી અઠ્યાવીસ કરોડના કામો અમે પૂરા કરી દીધા છે સર. એમાં આઇકોનિક રોડ પણ આવી જાય છે, વોટર સપ્લાય નેટવર્ક, તમામ road network, drainage, community, public facility, recreation, technology અને ઇનોવેશન, કલ્ચર, સંસ્કૃતિને સર અમે ધ્યાનમાં રાખી છે અને બીજા ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટ, એમ કરીને કુલ બસો સત્યાસી કરોડની ભેટ આપણને રાજ્ય સરકારે અત્યાર સુધી આપી દીધી છે. સર, સાથે સાથે અમે દસ ગામોની પણ ચિંતા કરીએ છીએ. આ દસ ગામોમાં પીપલગ, ડભાણ, ટુંડેલ, મંજીપુરા, યોગીનગર, ઉત્તરસંડા, બિલોદરા, ફતેપુરા, ડુમરાલ અને કમલાનો સમાવેશ થાય છે. સર, આગામી સમયમાં અમે દરેક ગામમાં એક સિટી સિવિક સેન્ટર આપી રહ્યા છીએ. તમામ ગામોને ડોર ટુ ડોર ગાર્બેજ કલેક્શનથી આવરી લઈએ છીએ. તમામ ગામની એન્ટ્રી રોડ અને હાઈ માસ્ટ લાઇટથી એને સુશોભિત કરવામાં આવશે. તમામ ગામના સ્યુએજ અને સ્ટોમ વોટર નેટવર્કની પણ અમે ચિંતા કરી છે અને એના પ્રોજેક્ટ બની રહ્યા છે. સર, ગાર્ડન ડેવલપમેન્ટમાં ઉત્તરસંડામાં કમ્પ્લીટ સનરાઈઝ ફાઉન્ડેશન સાથે કરેલું છે અને બાકીના ગામોમાં મંજીપુરા, ડભાણ, પીપલગ, ડુમરાલ એ ગામોના બગીચાઓના વિકાસની વાત કરી છે અને તળાવોમાં પીપલગ, ડુમરાલ અને કમલા એ તળાવો પણ આપણે ડેવલપ કરી રહ્યા છીએ. ઉત્તરસંડામાં એક સરસ તળાવ ગામના લોકોના પ્રયત્નોથી થયું છે. એટલે કે અમે દર વર્ષે પચાસ કરોડ પ્રત્યેક ગામમાં સર આપવાની આપણે ખેવના છે અને એ અમે પૂરું કરશું. સર, નવા ઇનિશિયેટિવ મહાનગરપાલિકા બન્યા પછી જે લીધા છે એ પરત્વે આપનું ધ્યાન દોરવા ચોક્કસ માગીશ. સર, આપણા બજેટમાં આઠસો સત્તાણું કરોડનું બજેટ અમે આ વર્ષે મૂક્યું, એમાં સરદાર પટેલ મ્યુઝિયમ અને મેમોરિયલ લીધું છે. સર, વેટરનરી ક્લિનિક પશુઓ માટે એક ડુમરાલ ખાતે અમારા કલેક્ટર અને વહીવટદાર શ્રી સાહેબના ફંડમાંથી એ ઊભું થઈ રહ્યું છે. Sir, cattle nuisance control policy નડિયાદમાં જાહેર કરી છે અને એનો અમલ કરવા જઈ રહ્યા છીએ. સર, દરેક ઝોનમાં હેપી સ્ટ્રીટ જે અમદાવાદમાં છે એ પ્રકારે અને ફૂડ પાર્કનું આયોજન કર્યું છે. સર, સિટી બસ સેવા આજે આપના વરદ હસ્તે ચાલુ થઈ છે. સર, ઓડિટોરિયમ અને એક્ઝિબિશન હોલ અહીંયા નહોતો, ઇફકોવાલા હોલ જૂનો એક જર્જરિત કન્ડિશનમાં છે, એને અમે બાર કરોડના ખર્ચે રિનોવેશનમાં લીધું છે. સર, પીચ રોડ ઉપર એક વન પોઈન્ટ સિક્સ કિલોમીટરનો વોકવે અને સાયકલ ટ્રેકનું આયોજન છે, એ કામ ચાલુ થઈ ગયું છે. છ તળાવોના ડેવલપમેન્ટનું કામ, સફાઈનું કામ ચાલુ કર્યું છે. હેરિટેજ પાથ અને વાવ કન્ઝર્વેશનનું કામ પણ આપણી ધરોહરને ધ્યાનમાં રાખીને આપણે લીધું છે. સર, એક બાગ, તલાટી બાગ છે, એને સ્પોન્જ ગાર્ડનમાં પરિવર્તન કરવાનું પણ અમે નક્કી કર્યું છે. સાથે સાથે દરેક ગામમાં સ્માર્ટ ક્લાસીસ, રોબોટિક લેબ સાથે હોય, સ્માર્ટ આંગણવાડી હોય, તેમજ નાગરિકો માટે ડિજિટલ સર્વિસીસ, ટ્વિટર, વોટ્સએપ, આજે આપના વરદ હસ્તે વેબસાઇટનું પણ વિમોચન થઈ રહ્યું છે. એન અને ઈમેલ મારફતે અમે એક વોટ્સએપ નંબર પણ છે, એનાથી લોકોની ફરિયાદો લઈએ છીએ. સર, ટ્રી પ્લાન્ટેશન કેમ્પેઇન, વૃક્ષોના વાવેતર માટે પણ અમે આયોજન કર્યું છે. દસ હજાર ટ્રી અત્યાર સુધી વાવી દીધા છે વૃક્ષો, અને અમે અત્યારે એની ડોર સર્વિસ ડિલિવરી એટલે એક એપ મૂકી છે, જેના થકી અમે નાગરિકો પાસેથી જાણીએ છીએ અને એમને ડોર સ્ટેપ ઉપર જ અમે વૃક્ષ પહોંચાડીશું. અને આઇકોનિક રોડ, એક દાંડી માર્ગ ઉપર એક પેચ અમે રાજ્ય સરકારની મદદથી અમે એ મૂક્યો છે. સર, જે નવા ઇનિશિયેટિવ્સ છે એના આ કેટલાક ફોટોગ્રાફ્સ આપને રજૂ કરું છું. સર, અઢાર મે સોળ મે અઢારસો છાસઠમાં નગરપાલિકા સુધરાઈ પહેલીવાર નડિયાદમાં બની હતી, ત્યાર પછી મહાનગરપાલિકા બની, તો સિટીઝન ઇન્વોલ્વમેન્ટ ઉપર અમે ભાર મૂક્યો છે. નડિયાદ ડેમાં સોળ મે અમે બ્લડ ડોનેશન કેમ્પ કર્યો, ત્યાર પછી યોગા શિબિર પણ કરી છે, ક્રિકેટ મેચીસમાં પણ ભાગ લીધો છે, social media influencer, college student સાથે ઇન્ટરેક્શન કર્યું છે. સર, આપના પૂર્વાગમનના ભાગરૂપે અમે ગઈકાલે રાત્રે ખૂબ ઉત્સાહપૂર્વક નગરજનોએ ભાગ લીધો છે એવી સાયક્લોથોન ઇવેન્ટમાં પણ અમે નાગરિકોનો પ્રતિસાદ લીધો છે. સર, હેલ્થ ચેકઅપ કેમ્પ કર્યા છે. ફૂડ એન્ડ ડ્રગ્સ ડિપાર્ટમેન્ટ સાથે તપાસણીના કાર્યક્રમો પણ કર્યા છે. હીટવેવ એક્શન પ્લાનમાં પણ સર, આપ જોઈ શકો છો કે સુંદર મજાનું સર્કલ ઉપર અમે શેડ તૈયાર કર્યો હતો. ઓઆરએસ ડિસ્ટ્રીબ્યુશન કડિયા નાકા અને સફાઈ કામદારો માટે અમે કરેલું છે. સર, ટ્રી પ્લાન્ટેશન એપ દ્વારા અમે લોકોને ઘરે ઘરે વૃક્ષો પહોંચાડવાની એક નેમ રાખી છે અને વર્લ્ડ એન્વાયરમેન્ટના દિવસે પ્લાસ્ટિક પોલ્યુશનને નિવારવા માટે પણ સતત અમે જાગૃતિના પ્રયત્નો કર્યા છે. સર, હવે જે કમ્પ્લીટેડ ડેવલપમેન્ટના કામો છે એના કેટલાક ફોટોગ્રાફ્સ છે. Sir, children park, model fire station, road development, ખેતા તળાવ, અમારું શેરકન તળાવ, વણિયાવડ સર્કલ, સિટી સિવિક સેન્ટર એક ચાલુ કરેલું છે અને નડિયાદ ડેના દિવસે સિટીઝનની ફરિયાદ માટે જે સિસ્ટમ અમે ઊભી કરી હતી એના ફોટોગ્રાફ્સ છે. સર, આજે આપ જે ખાત ખાતમુહૂર્ત લોકાર્પણ કરી રહ્યા છો એવું અમારું આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ છે, જેમાં એડિશનલ અમે સ્વિમિંગ પુલ અને ટેનિસ ઉપરાંત બાસ્કેટબોલ, બોક્સ ક્રિકેટ અને વોલીબોલના કોર્ટ ઊભા કરીને એ લોકાર્પણ કરી રહ્યા છીએ. આ ઉપરાંત નવા ડેવલપમેન્ટલ વર્ક્સમાં અમે I triple C integrated command and control centre લઈ રહ્યા છીએ. સિટી બસ સ્ટેન્ડ, સિટી સેવા હવે ઊભી કરી છે, સિટી બસ સ્ટેન્ડ ઊભા કરશું. કમ્યુનિટી હોલ અપગ્રેડ કરી રહ્યા છીએ. પીજ રોડ ઉપર સાયકલ ટ્રેક અને વોકવે કરી રહ્યા છીએ. પિંક ટોયલેટની અમે બજેટમાં વાત કરી છે અને ઇફકોવાલા હોલનું રિનોવેશન કરવાનું છે. સર, આ તમામ બાબતો રાજ્ય સરકારની મદદ અને રાજ્ય સરકારના સતત ફોલોઅપ અને અમને પીઠબળના કારણે અમે કરી શક્યા છીએ અને આજે આપને ખાતરી આપું છું કે આ તમામ કામો જે થશે એ આપની જે ચિંતા છે ગુણવત્તાની, એ ગુણવત્તા મુજબના કામો થાય એની ઉપર પણ અમે ભાર આપીશું. સર, આપ સૌનું ફરી એકવાર સ્વાગત કરીને જય ભારત, જય હિન્દ, ધન્યવાદ.
ખૂબ ખૂબ આભાર માનનીય કમિશનર શ્રી, આપના સ્વાગત સંબોધન અને આ પ્રેઝન્ટેશન માટે. અને હવે મહાનુભાવોનું વિધિવત રીતે સ્વાગત અભિવાદન કરીશું. સૌથી પહેલા વિનંતી કરીએ છીએ માનનીય સાંસદ શ્રી દેવુસિંહજી ચૌહાણ તેમજ સર્વે માનવંતા ધારાસભ્યશ્રીઓને, આપ સૌ સાથે મળીને માનનીય મુખ્યમંત્રી શ્રીનું સ્વાગત અભિવાદન કરશો. સર્વે ધારાસભ્યશ્રીઓ શ્રી પંકજભાઈ દેસાઈ, શ્રી અર્જુનસિંહ ચૌહાણ, શ્રી કલ્પેશભાઈ પરમાર, શ્રી સંજયસિંહ મહિડા, શ્રી રાજેશભાઈ ઝાલા અને શ્રી યોગેન્દ્રસિંહ પરમાર. પુષ્પછડી અર્પણ કરીને માનનીય મુખ્યમંત્રીશ્રીનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે. ખૂબ ખૂબ સ્વાગત સાહેબ આપનું.
અને હવે નડિયાદના જનપ્રિય એવા માનનીય ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈને વિનંતી, આપ આજના પ્રસંગે આપણી નડિયાદ મહાનગરપાલિકામાં પધારેલા માનનીય મુખ્યમંત્રીશ્રીનું સમસ્ત નડિયાદ જનો વતી સ્વાગત કરશો. સંતરામ મંદિરના પ્રસાદ સાથે જ આ સુંદર સ્મૃતિચિહ્ન, સિંદૂર વન અને સાથે જ માનનીય પ્રધાનમંત્રીશ્રીએ જે એક પેડ માં કે નામ અભિયાન ચલાવ્યું અને માનનીય મુખ્યમંત્રીશ્રીએ જે વૃક્ષારોપણ કર્યું હતું તેની આ ફ્રેમ અને આ સુંદર સ્મૃતિચિહ્ન. ખૂબ ખૂબ સ્વાગત. અને હવે ગુજરાત હાઉસિંગ બોર્ડના કમિશનર શ્રી એસ બી વસાવાને વિનંતી કે આપ પણ આજે માનનીય મુખ્યમંત્રીશ્રીનું સ્વાગત અભિવાદન કરશો. ગુજરાત હાઉસિંગ બોર્ડના નવસો આવાસોનું આજે ખાતમુહૂર્ત થયું છે ત્યારે ખૂબ ખૂબ સ્વાગત. હવે મહાનગરપાલિકા વતી કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવ, કમિશનર શ્રી ગુણવંતસિંહ સોલંકી અને ડીડીઓ શ્રી જયંત કિશોરજી, આપ સૌ સાથે મળીને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનું સ્વાગત અભિવાદન કરશો. ફૂલછડી અને સંતરામ મંદિરનું આ સુંદર સ્મૃતિચિહ્ન. જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી નયનાબેન પટેલ અને મહામંત્રી સર્વે શ્રી અપૂર્વભાઈ પટેલ, શ્રી અમિતભાઈ ડાભી અને શ્રી રાજેશભાઈ પટેલ, આપ સૌ પણ આજના આ પ્રસંગે સંગઠન વતી માનનીય મુખ્યમંત્રીશ્રીને સત્કારશો પુષ્પગુચ્છ અર્પણ કરીને અને સાથે જ આ સ્મૃતિચિહ્ન. એપીએમસીના ચેરમેન શ્રી અપૂર્વભાઈ પટેલ, અમૂલ ડેરીના ચેરમેન શ્રી વિપુલભાઈ પટેલ અને ડિરેક્ટર્સની ટીમ પણ આજના પ્રસંગે માનનીય મુખ્યમંત્રીશ્રીનું સ્વાગત કરશે. અને ખાસ અપૂર્વભાઈ પટેલની એક આગવી પહેલ રહી છે કે પોતાને મળતું જે માનદ વેતન છે વાર્ષિક રૂપિયા એક લાખ સત્તર હજાર, કે જેને મુખ્યમંત્રી રિલીફ ફંડમાં તેઓ અર્પણ કરી રહ્યા છે.
શ્રી અપૂર્વભાઈ પટેલ, શ્રી વિપુલભાઈ પટેલ અને ડિરેક્ટર્સની ટીમ દ્વારા સ્વાગત. ખૂબ ખૂબ આભાર. એકવાર ફરીથી ખૂબ તાળીઓ સાથે આપણે માનનીય મુખ્યમંત્રી શ્રીને આવકારીશું અને મંચ પર વિરાજમાન સર્વે મહાનુભાવોનું પણ અત્રેથી સ્વાગત કરવા માટે વિનંતી છે. માનનીય સાંસદશ્રી, માનનીય ધારાસભ્યશ્રીઓ, જિલ્લા પ્રમુખશ્રી, પ્રદેશ મંત્રીશ્રી, અમૂલ ડેરીના ચેરમેનશ્રી, કેડીસીસી ખેડાના ચેરમેનશ્રી, સાથે જ સૌ અધિકારીગણ, કલેક્ટરશ્રી, કમિશનરશ્રી, ડીડીઓશ્રી સર્વેનું ખૂબ ખૂબ સ્વાગત, ધન્યવાદ. અને હવે નડિયાદના લોકપ્રિય તેમજ કર્મશીલ એવા માનનીય ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈને આમંત્રિત કરીએ છીએ. આપની પ્રસન્નતા વ્યક્ત કરવા પધારશો.
આજે નડિયાદ અને ખેડા જિલ્લા માટે ખૂબ મોટો આનંદનો પ્રસંગ છે. આપણા લોકપ્રિય કર્મઠ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ આપણી વચ્ચે ઉપસ્થિત છે. સાથે સાથે આપણા ખેડા જિલ્લાના સાંસદભાઈ શ્રી દેવસીભાઈ પણ ઉપસ્થિત છે. ધારાસભ્ય અર્જુનસિંહજી, કલ્પેશભાઈ, સંજયસિંહ મહિડા, યોગેન્દ્રસિંહ પરમાર, રાજેન્દ્ર ઝાલા, આપણા જિલ્લાના પ્રમુખ નૈનાબેન, પ્રદેશના મંત્રી જાહ્નવીબેન, ભાઈ શ્રી વિપુલભાઈ અમૂલ ડેરીના chairman Shri, collector Shri, commissioner Shri, D D O Shri, આપણા હાઉસિંગ બોર્ડના કમિશનર શ્રી, અહીંયા ઉપસ્થિત સૌ મહાનુભાવો અને ઉપસ્થિત સૌ મારા સાથીઓ તથા નગરજનો, આજે મને કહેતા એ આનંદ થાય છે કે રાજ્યના મુખ્યમંત્રીશ્રીએ જે માનવતા દાખવી છે, અને તમને બધાને યાદ હશે કે આજથી થોડા વર્ષ પહેલાં જે વરસાદની અંદર હાઉસિંગ બોર્ડના નવસો જેટલા મકાનો જે જર્જરિત હતા અને એમાં લોકો રહેતા હતા અને એ ધરાશાયી થયા, અને ધરાશાયી થયા પછી જ્યારે એને ફરીથી વસવાટ કરવાનો હોય ત્યારે એના માટે ઘણી મહેનત કરી અને જ્યારે સરકારે વારંવાર ટેન્ડરો બહાર પાડ્યા અને લગભગ દસથી બાર વાર ટેન્ડર એના બહાર પડ્યા, છતાં પણ કોઈ એજન્સી ટેન્ડર ભરતી નથી. અને જ્યારે મેં માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને કહ્યું કે આ કામ એવું છે અને આ જગ્યા એવી છે જે જગ્યાએ કોઈ ટેન્ડર ભરશે નહીં, કારણ કે એને ઇન્કમ નહીં થાય, એટલે આનો એક વિચાર જુદી રીતે કરવો પડશે. અને એની સાથે આપણા મૃદુના મક્કમ મુખ્યમંત્રી શ્રી સંમત થયા અને એમણે આખા ગુજરાતની અંદર આ ઉદાહરણરૂપ આવાસો મંજૂર કરવા માટેનું ટેન્ડર નેગેટિવ પ્રીમિયમથી બહાર પાડ્યું અને એના કારણે આ ટેન્ડર ભરાયું. ટેન્ડર ભરાયું ને આજે આપણે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના હસ્તે એને ખાતમુહૂર્ત કર્યું અને અહીંયા આજે સાહેબ આપણી વચ્ચે ઉપસ્થિત છે. નડિયાદની અંદર સિટી બસની ખાસ જરૂર હતી. અહીંયા વાહન વ્યવહાર વિભાગ દ્વારા દર વખતે ટેન્ડરો બહાર પડતા હતા, ખાનગી બસો આવતી હતી, પણ થોડો ટાઈમ ચાલે ને પાછી બંધ થઈ જાય. એટલે આ વખતે કમિશનરશ્રીએ નક્કી કર્યું કે આપણે વાહન વ્યવહાર વિભાગ તરફથી આ સિટી બસ દોડાવીએ અને એના માટે આપણને મુખ્યમંત્રીશ્રીએ મંજૂરી આપી અને આજે ચાર બસથી સિટી બસ સેવાની શરૂ કરી છે. એના માટે હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે ફાયર ફાઇટર, જે હવે નડિયાદ એક કોર્પોરેશન થઈ છે અને કોર્પોરેશન થવાના કારણે હવે મલ્ટી સ્ટોરી બિલ્ડિંગો બનવાના અને મલ્ટી સ્ટોરી બિલ્ડિંગોને સાતથી આઠ માળ માટે ફાયર ફાઇટરની જરૂર પડે આગ લાગે ત્યારે, તો આજે એક ફાયર ફાઇટર પણ એમણે આપ્યું છે. સાથે સાથે કચરાની ગાડીઓ પણ આપણને આજે મળી છે અને મને કહેતા એ પણ આનંદ થાય છે કે એક રખડતા પશુઓ માટે એક નવું ટેન્ડર બહાર પાડી અને કમિશનરશ્રીએ એને ટેન્ડર લગભગ અપાઈ ગયું છે અને હવે જે રખડતા ઢોર માટેનું નિયંત્રણ કરવા માટે કમિશનરશ્રી દ્વારા પગલાં ભરવામાં આવનાર છે, એમાં બધા સહયોગ આપે. સાથે સાથે જે રસ્તાના કામો હમણાં જ કમિશનરશ્રીએ કહ્યું કે નડિયાદ કોર્પોરેશનની અંદર લગભગ બધા રસ્તાના પેચકામ પણ પૂર્ણ કર્યા છે અને કોઈને પણ ચોમાસામાં પણ મુશ્કેલી ના પડે એવું સરસ આયોજન કર્યું છે. બીજું ખાસ મને કહેતા આનંદ એ થાય છે કે મુખ્યમંત્રીશ્રીએ આપણને નડિયાદને ખૂબ પૈસા આપ્યા છે અને કોર્પોરેશન બન્યા પછી આજે જ્યારે એ પહેલી વાર અહીંયા આવ્યા છે ત્યારે એ આપણી વચ્ચે ઉપસ્થિત છે, ત્યારે આપ સૌ ફરીથી એકવાર ખૂબ મોટી તાલીઓથી એમનું સ્વાગત થાય એવું કરો અને એમને લાગવું જોઈએ કે એમને જે અહીંયા આપ્યું છે એને આપણે યોગ્ય રીતે વાપરી અને પ્રજાના માટે ખુલ્લું મૂકીશું. આભાર. અસ્તુ. ભારત માતા કી જય. વંદે માતરમ.
ખૂબ ખૂબ આભાર માનનીય ધારાસભ્યશ્રી. સંસ્કાર, સાહિત્ય અને સેવાની ત્રિવેણી જ્યાં વહે છે એવી આ ભૂમિ એટલે આપણું નડિયાદ. આવો નિહાળીએ સંત, સાક્ષર અને સરદારની ભૂમિ નડિયાદ ધરોહર ધરાવતી એક ટૂંકી ફિલ્મ.
ભારતની પાવન ભૂમિ પર જૂજ શહેરો એવા છે જેણે ભારતને ધાર્મિક, સામાજિક, શૈક્ષણિક, ઐતિહાસિક, રાજનૈતિક અને સાંસ્કૃતિક દિશાઓમાં ગૌરવ અપાવી ઇતિહાસના પાના પર સુવર્ણ અક્ષરોમાં પોતાનું સ્થાન અંકિત કર્યું હોય. આવું જ એક શહેર એટલે આપણું નડિયાદ. સંત, સાક્ષરો અને સરદારની ભૂમિ એ જ નડિયાદ. નડિયાદ નગર સંત શિરોમણી યોગીરાજ અવધૂત સંતરામ મહારાજની ભૂમિ. સેવાની સુવાસ ફેલાવતું આપણા નડિયાદનું સંતરામ મંદિર વિશ્વ પ્રસિદ્ધ છે. શ્રી કનિષ્ઠ કેશવ મહારાજ દ્વારા સ્થાપિત શ્રી માઈ ધર્મ આદ્યપીઠ સ્થાન એટલે કે માઈ મંદિર અનેક ધાર્મિકોની આસ્થાનું કેન્દ્ર છે. દેવાદિદેવ મહાદેવની પંચોતેર ફૂટની પ્રતિમા અને મા જગદંબાની જ્યાં સ્થાપના છે એવું આ માઈ મંદિર નગર નડિયાદનો અમૂલ્ય ઐતિહાસિક વારસો છે. નડિયાદ નવ ભાગોળો, નવ તળાવો, નવ વાવ, નવ દરવાજા, નવ સિનેમાઘરો અને સમગ્ર ચરોતર પંથકમાં બસો એંશીથી પણ વધારે સાક્ષરો ધરાવતું એક નગર હતું, જેમાં વિશેષ ઉલ્લેખનીય છે નડિયાદની સાક્ષર ત્રિપુટી ગોવર્ધનરામ માધવરામ ત્રિપાઠી, મણિલાલ નભુભાઈ દ્વિવેદી અને બાલાશંકર ઉલ્લાસરામ કંથારિયા. ઓગણીસમી સદીથી જ નડિયાદ સાહિત્યિક અને સાંસ્કૃતિક ગતિવિધિઓનું પણ કેન્દ્ર રહ્યું છે. આ નડિયાદ સાક્ષર ભૂમિ કાંઈ એમ જ નથી કહેવાયું. આ ભૂમિની જ્ઞાન પરબ એટલે અસૌ ડાહી લક્ષ્મી પુસ્તકાલય. અખંડ સૌભાગ્યવતી ડાહી લક્ષ્મી, જે મના સુખરામના પત્ની હતા. અકાળે ગયેલા પોતાની પત્નીની યાદમાં તેમણે વતન નડિયાદમાં રૂપિયા ત્રીસ હજારના ખર્ચે પુસ્તકાલય બનાવ્યું.
નડિયાદમાં નગરવાડામાં ઝઘડિયાપોળમાં આવેલું ઐતિહાસિક ઘર લેખક ગોવર્ધનરામ ત્રિપાઠીનું, જ્યાં સરસ્વતી ચંદ્ર નવલકથાના કેટલાક ભાગ લખાયા હતા. અહીં એ સમયનો હિંચકો, જૂની સ્મૃતિ સંભારેલા ફોટા અને રાચરચીલું એ જીવંત કાળની યાદ અપાવે છે. દેશના લોહપુરુષ અને આઝાદીની ચળવળમાં સરદારનું બિરુદ પામેલા ભારતના પહેલા ગૃહમંત્રી અને ઉપપ્રધાનમંત્રી વલ્લભભાઈ પટેલનો જન્મ એકત્રીસ ઓક્ટોબર અઢારસો પંચોતેરના રોજ નડિયાદમાં થયો હતો. સરદાર.